આપણે હવે રાનીને નીંદ તો નાખી દીધી છે, ખડ ખાય છે અત્યારે. ને વાત કરવાની હતી તો અમુકની વાત હતી કે આવી છે ને તેવી છે, જેવી છે એવી મારી છે અને મારી, એટલે બાંધી દેવાય, ગામના ઘોડાનું કૂદવા જવાય. એટલે આ જે છે ને જેવું છે એવું મારું છે. એટલે અને વાત કરું તો લગામ પકડતા આવડતું ન હોય તો વાત છે, લગામ પકડતા આવડતું ન હોય અને ઘોડાની ભાઈ એમને ખબર ન હોય, એટલે ગામમાં થોડીક વાતો કરવામાં ધ્યાન રાખજો કે આવું છે ને તેવું છે. એટલું બધું હોય તો એક દી રૂબરૂ વહી આવો, આપણે જોઈ લઈએ કેવું છે ને કેવું નથી. કે અશ્વ પ્રેમી આમનામ ન બનાય, ઘરે એક વાડીએ એકાદું બાંધવું પડે. એ જોયું જશે તમે, એ સાચું જ કહે છે. એટલે ચાલો વધારે વાત નથી કરવી. હવે આ આપણી રાની રહી, હમણાં થોડાક દી બાંધી રાખી છે. ફાઇનલી સ્વાગત છે આજના મારા નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં મજામાં જ હશો ને? આપણે લોક ચાલુ કરી જ દીધો છે અને કબૂતર પાસે આપણે આવી જ ગયા હતા. હાર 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 હાર, બધા ઉપર બેઠા, આગળ ઉતરે એટલે તમને બતાવું. હાર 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 હાર, એક ઉતરો, હવે બધા ઉતરી જાય આગળ. અને આગળ આપણે જઈ રાની પાસે પાછા. પછી થોડીક ઘણી તમને વાત કરવાની છે અમુક વિશે, આગળ તમે કન્ટિન્યુ રહેજો, એટલે તમને વાત કરું. ને બધા આવવા માંડ્યા ધીમે ધીમે કરતા. હાલ હાલ હાલ, બધા આવી ગયા છે કબૂતર. અમુક ઈંડા મેકા એ પણ તમને કાલના બ્લોગમાં દેખાડીશ. હાલ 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 હાલ, હજી બે તારે બેઠા, એક ઉપર બેઠું છે અને અહીંયા એક બેઠું છે ઉપર. હાલ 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 હાલ, હજી બે આમથી ને જાગથી ને આવ્યા, ઈ તારે બેઠા, ઈ આગળ આવશે. હાલ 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 હાલ, બજરી ઘરના એ આપણે જોઈ લઈએ આજે બચ્ચા થયા કે નહીં, એ પણ તમને આગળ બતાવું. હાલ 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 હાલ, આ એવા બે, એ આગળ ઉતરી જાય. આ એક તો ઉતર્યું, બીજું ઉતરી ગયું, હજી એક તારે બેઠું છે, એ આગળ ઉતરી જાય થોડી વારમાં. હાલ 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 હાલ, એક માદા બેઠી તારે એ ઉતરતી નથી. આ માદા ઉપર વહી ગઈ પાછી ઈંડા ઉપર. બધા સણી લે પછી તમને આગળ બતાવું આપણે બજરીગર. બજરીગરને બચ્ચા છે કે નહીં એ આપણે જોઈ જોઈ લગભગ તો થઈ જ ગયા હશે. સણ ખાઈ લે પછી તમને બતાવું આગળ. હાલ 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 કન્ટિન્યુ બ્લોગમાં બિના રહેજો. આગળ બજરીગર તમને બતાવું. ચાલો ફાઇનલી હવે આપણે આવી ગયા બજરીગર પાસે. બજરીગર આપણા અંદર છે, અંદર મટકીમાં બે ગયા છે. હવે જોઈ જોઈ બચ્ચા થયા કે નહીં આપણા. આમાંથી હાથ જાય તો દેખાડું. હવે આપણે આવી ગયા તાની પાસે. આપણી એક વાસળી અહીંયા છે, રાની આપણે અહીંયા રહી. પહેલાં નીણ પૂરો કરી નાખીએ પછી તમને આગળ વાત કરું જે આપણે વાત કરવાની છે એ અમુક ખહુરિયા વિશે. એટલે એ તમને આગળ વાત કરું, એટલે કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહ્યો. આપણે પહેલાં નીણ પૂરો કરી નાખીએ રાનીના અને પછી તમને વાત કરું કે હું હતું હું નહીં. એટલે ચાલો કન્ટિન્યુ બનાવી રહેજો. હું પહેલાં નીણ પૂરો કરી નાખું પછી તમને આગળ વાત કરું. એટલે ચાલો બન્યા રહ્યો. આપણી વાસળી અહીંયા રહી. આપણો ગોલ્યો આવી ગયો છે, જો હાલે હું છે. અમુક ખહુરિયા કરતાં તો આપણો કૂતરો જ સારો છે, એટલે કાંઈ આ વફાદાર કહેવાય. એવા ખહુરિયા તો બોલ્યા કરતા હોય. એટલે તમને આગળ વાત કરું, હું પહેલાં નીણ પૂરો કરી નાખું. ચાલો, આપણે હવે રાનીને નીંદ તો નાખી દીધી છે, ખડ ખાય છે અત્યારે. ને વાત કરવાની હતી તો અમુકની વાત હતી કે આવી છે ને તેવી છે, જેવી છે એવી મારી છે અને મારી. એટલે એટલું બધું હોય તમારે તો એ ઘરે બાંધી દેવાય, ગામના ઘોડાનું કૂદવા જવાય. એટલે આ જે છે ને જેવું છે એવું મારું છે. એટલે એવું જ તમારે ગામમાં વાતો કરવાની જરૂર નથી. એટલું બધું વાતો કરવાની હોય તો પછી રૂબરૂ આવીને વાત કરાય, વાંયથી વાત ન કરાય. એટલે આ અમુક છે ખવરિયા, એટલે યુટ્યુબ ફેમિલી આ અમુક ખવરિયા છે, એટલે આ એને જોવે ને તો જરીક આપણે બે શબ્દ કહી દઈએ કે આ જેવું છે એવું મારું છે. કૂદીએ ન કૂદીએ, હાલે ન હાલે, એ મારે જોવાનું છે. એમાં બીજાને પંચાયત કરવાની જરૂર નથી. ને એટલું બધું હોય ને તો એક ઘરે બાંધી દેવાય. ગામના ઘોડા તો હવ હાકે, પછી એક ખુદનું લઈ લેવાય. ગામના ઘોડા હું બીજાના તાકવા નથી જતો ને બે તમારી જેમ. એટલે આ અમુકની વાત છે. એટલે આ જેવું છે ને એવું મારું છે. એટલે છે ને હવે ગામમાં વાતો કરવાનું થોડુંક ધ્યાન રાખજો, કારણ કે આ તો જનાવર કહેવાય ભાઈ. એટલે આવું જે રાખ્યું હોય ને એને ખબર હોય કે આ કેવું છે ને કેવું નથી. એટલે ગામમાં છે ને વાતો કરવાનું ધ્યાન રાખજો. એટલે એટલું બધું હોય ને તો એક ઘરે બાંધી દેવાય ભાઈ. અને વાત કરું તો લગામ પકડતા આવડતું ન હોય, તો વાત છે, લગામ પકડતા આવડતું ન હોય અને ઘોડાની ભાઈ તમને ખબર ન હોય, એટલે ગામમાં થોડીક વાતો કરવામાં ધ્યાન રાખજો કે આવું છે ને તેવું છે. એટલું બધું હોય તો એક દી રૂબરૂ વહી આવો, આપણે જોઈ લઈએ કેવું છે ને કેવું નથી. એટલે ગમે એવું છે એ મારું છે. એટલે તમારે ખોટી તમે એક રૂપિયો આમાં દીધો નથી લાવવા માટે તે કે તમે કહી શકો મને કે ગામમાં વાતો કરી શકો કે આવું છે ને તેવું છે. એટલે થોડુંક જોઈ જાળવીને વાત કરજો હવે, કારણ કે આની વિશે જે કોઈ થાય ને તો પછી જોવા જેવું થાય. એટલે તમારે પછી એમ હોય કે આનાથી કાંઈ ન થાય તો એ ભૂલ થાય. આમ અમે કાંઈ નથી બોલતા, પણ જે આને હમું થાય ને એને અમે દેખાડીએ છીએ. એટલે અત્યારે પેલી વખત પ્રેમથી જવા દઈએ છીએ, હવે ધ્યાન રાખજો ભૂલ ન થાય આવી, નકર પછી જોઈ લ્યો તો, એ તો દેખાડી જ દેવું. એટલે આ છે એ મારું છે. એટલે હવે ગામમાં વાતું કરવામાં ધ્યાન રાખજો જરી. ને યુટ્યુબ ફેમિલી, તમને અમુકની વાત કરવાની હતી. અમુક એવા ખવરિયા છે, નામ તો નથી લેવું, પણ અમુક છે એવા કે ગામમાં વાતું કરે. એટલે એને કરવા ગયો વાતો તમ તારે, આપણે આપણી મસ્તીમાં રહ્યો. પછી જ્યારે રૂબરૂ ભેગા થાય ને ત્યારે દેખાડશું કે કોણ કોણ હતું. એટલે ચાલો, વધારે એની વાત નથી કરવી. એટલે અમુક ખવરિયાની વાતો હતી, એટલે તમે બીજા કોઈ માથે ન લેતા, કારણ કે અમુક ખવરિયા હતા. થોડુંક પન્નું માર્કેટમાં આવેલું નથી ને વિરોધ થવાનું શરૂ થયું નથી, વાત નથી એવું. અને એક વાત ઓલી છે કે અશ્વ પ્રેમી આમનામ ન બનાય, ઘરે એક વાડીએ એકાદું બાંધવું પડે. એ જોયું જશે તમે, એ હાસું જ કહે છે. એટલે ચાલો, વધારે વાત નથી કરવી. હવે આ આપણી રાની રહી, હમણાં થોડાક દી બાંધી રાખી છે અને બે ત્રણ દી પહેલાં શરૂઆત કરી હતી બે પગે હાલવાની. ધીમે ધીમે હાલે છે, બે બે ત્રણ ત્રણ ડગલે હાલે છે. અને લોહી હમણાં ઘણી ખરી ભરાઈ ગઈ છે, વાંધો નથી. હમણાં થોડાક દી બાંધી રાખી એટલે લોહી ભરાઈ જાય પાછી. જો હાલે કેડે. અમુક ખવડિયા કરતા તો ખાલી છે ને આના આની કેવવાલી જ સારી છે, એટલે સમજાઈ જાય અમુકને. એટલે હવે ફેમિલી, આ બ્લોગ અહીંયા જ એન્ડ કરી દઈએ. મળીએ પાછા નવા બ્લોગ સાથે. અને આ બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો.